તમાકુ નિયંત્રણ ટાસ્ક ફોર્સ સ્કોડ દ્વારા બોટાદ તાલુકાના રંગપર ગામમાં શાળાની આજુબાજુના વિસ્તારમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી જીન્સી રોય અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયાના નેતૃત્વમાં જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર એ કે સિંઘની અધ્યક્ષતામાં બોટાદ જિલ્લામાં તમાકુ કે તમાકુની બનાવટનું બિનઅધિકૃત રીતે વેચાણ અને આનુષંગિક નિયમન માટે ટાસ્ક ફોર્સ સેલ કામગીરી કરી રહ્યું છે. તમાકુ વિરોધી કાયદો Cigarette and Other Tobacco Product એક્ટનું સઘન અમલીકરણ થાય તે હેતુથી તુરખા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ ટાસ્ક ફોર્સ દ્વારા બોટાદ તાલુકાના રંગપર ગામમાં શાળા પાસે સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં તમાકુ કે તમાકુની બનાવટ વેચતા વેપારીઓ, પાનગલા, પાર્લર સહિત 15 સ્થળો પર આકસ્મિક ચેકિંગ હાથ ધરી 9 જેટલા દુકાન ધારકો પાસેથી રૂપિયા 450નો દંડ વસૂલવામાં આવ્યો હતો. તો આ કામગીરીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર medical officer Shri doctor Ashish Vedani, Ayush medical officer doctor Radhesh Dhangdhariya, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુપરવાઇઝર શ્રી જયેશ ચૌહાણ, શ્રી વીણાબેન ગોહિલ, ફી have Shri Gopiben Parmar, police વિભાગના એએસઆઈ શ્રી હરેશભાઈ ખોરાલિયા દ્વારા આ કામગીરી ખૂબ જ ચોકસાઈપૂર્વક કરવામાં આવી હતી તેવું મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ જિલ્લા પંચાયત દ્વારા જણાવવામાં આવ્યું છે.